નમસ્કાર મિત્રો, તમારી દ્વિતીય સત્રની પરીક્ષા બે હજાર ચોવીસ માટેનું વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ, એમાં ધોરણ સાતમાં અત્યારે આપણે જોવાના છે ગણિત વિષયમાં પ્રશ્ન નંબર એક અ સંપૂર્ણ વિડીયોમાં આપણે કવર કરીશું, બરાબર? તેમાં જેમાં પ્રકરણ નંબર સાતથી પ્રકરણ નંબર તેર સુધીનો બધો અભ્યાસક્રમ આવશે. બાકીના તમામ વિડીયો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, બરાબર? તો મિત્રો ચલો સ્ટાર્ટ કરીએ. પ્રકરણ નંબર સાત, પહેલો ક્વેશ્ચન છે બેટા કે એક વસ્તુની કિંમત સિત્તેર રૂપિયા હતી, સિત્તેર રૂપિયામાં વીસ ટકાનો વધારો થતો નવી કિંમત કેટલી થાય તે આપણે શોધવાનું છે. તો સૌથી પહેલાં મિત્રો આપણે સિત્તેર રૂપિયામાં વીસ ટકા કેટલા થાય જોઈ લઈએ. તો જો પહેલાં સિત્તેર લખવાના, પછી ગુણાકાર, ટકા લખવા હોય જેટલા ટકા આપ્યા હોય એટલા લખવાના, નીચે હંમેશા લખવાના સો. તો ઝીરો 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 ગયા, સાત દુ ચૌદ, તો સિત્તેરમાં વીસ ટકા એટલે ચૌદ રૂપિયાનો વધારો થાય. મૂળ કિંમત હતી સિત્તેર, એમાં આપણે ચૌદ રૂપિયા ઉમેરીએ તો કેટલા થાય જવાબ? ચોર્યાસી રૂપિયા. તો આનો જવાબ છે મિત્રો બી ચોર્યાસી. બસો વીસના પંદર ટકા, તો એ કેવી રીતે લખવાના? તો જો મિત્રો બસો ને ચાલીસ કર, બસો ચાળીસ ને બેટા, બસો ચાળીસ એના પંદર ટકા, તો ગુણાકાર કરીને પંદર લખવાના, નીચે લખવાના સો. ઝીરો ઝીરો ગયા, અહીં દસ છે, અહીંયા ચોવીસ છે, બરાબર? તો આ પાંચ ગુણ્યા બે, પાંચ દુ દસ, પાંચ તરી પંદર, બરાબર? હજુ બે વધ્યા, બે અહીંયા ચોવીસ તો રહેશે ખાલી બાર, બાર તરી છત્રીસ રૂપિયા. તો બસો ચાલીસના પંદર ટકા એટલે જવાબ આવશે સી. પચીસ બાળકોમાં પંદર છોકરીઓ છે, તો ખાલી જગ્યા ટકા છોકરીઓ છે, એટલે આપણે પચીસ એ સો ટકા, તો પંદર એ કેટલા એવું ગણતરી કરવી પડશે. ટોટલ મિત્રો પચીસ બાળકો છે અને એમાં પંદર છોકરીઓ છે, તો આપણે જે જેટલા બાળકો છે ને એને કહેવાના સો ટકા, તો પંદર એ કેટલા, બરાબર? તો એટલે કે પંદર ગુણ્યા સો ભાગ્યા પચીસ, પંદર ગુણ્યા સો આમ ગુણાકાર ભાગ્યા પચીસ, બરાબર? પચીસ ચોકુ સો, પંદર ચોક સાઠ, મતલબ આટલા ટકા છોકરીઓ છે. સોરી હા, અહીંયા પંદર ચોકુ સોરી પચીસ ચોક સો, ચાર ગુણ્યા પંદર એટલે સાઠ ટકા છોકરીઓ છે. તો ત્રીજા દાખલામાં આવશે જવાબ સી. વન પોઈન્ટ ફાઇવ એટલે કેટલા ટકા? તો મિત્રો વન પોઈન્ટ ફાઇવ એને જેટલા હોય ને એટલાને આપણે સો વડે ગુણી લેવાના, ટકા હોય ને સો વડે ગુણવાના, તો વન પોઈન્ટ ફાઇવ ગુણ્યા સો એટલે એકસો પચાસ જવાબ આવશે, બરાબર? એક વસ્તુની કિંમત બસો રૂપિયા હતી, તે એકસો પચાસ થઈ. પહેલાં કેટલી હતી? બસો, પછી કેટલી થઈ ગઈ? એકસો પચાસ. તો કિંમતમાં ખાલી જગ્યા ટકા ઘટાડો થયો. જેટલા ટકા કિંમત ઘટી એ કેટલા ટકા એ આપણે જોઈ લેવાનું.
તો જો મિત્રો, પહેલાં શરૂઆતની કિંમત કેટલી રૂપિયા હતી? બસો રૂપિયા. હવે એમાં ઘટી કેટલી? એકસો પચાસ ઘટ્યા. મતલબ કેટલા રૂપિયા ઘટાડો થયો? પચાસ રૂપિયાનો ઘટાડો થયો. મૂળ કિંમત એ સો ટકા, તો આ કેટલા? આપણે લખીએ મૂળ કિંમત હતી બસો, તો બસો એ સો ટકા કહેવાય, તો જે ઘટાડો થયો પચાસ રૂપિયા એ કેટલા કહેવાય? તો લખીએ પચાસ ગુણ્યા સો ભાગ્યા બસો, પચાસ ગુણ્યા સો ભાગ્યા બસો, જીરો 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 ગયા, બે પચાસ એટલે પચીસ. તો ટોટલ કિંમતમાં પચીસ ટકાનો મિત્રો ઘટાડો થયો. તો પાંચમા દાખલામાં જવાબ આવશે બી. પાંચસોનું પંદર ટકા લેખે બે વર્ષનું વ્યાજ શોધવાનું. તો વ્યાજ શોધવાનું સાદું વ્યાજ શોધવાનું સૂત્ર છે મિત્રો, આઈ બરાબર પી આર એન છેદમાં સો. પી એટલે મુદ્દલ કેટલી હતી? પાંચસો રૂપિયા. આર એટલે રેટ ઓફ ઇન્ટરેસ્ટ કેટલો છે? પંદર ટકા. અને મુદ્દલ એન એટલે ટાઈમ, સમયગાળો, બે વર્ષ, તો બે છેદમાં સો, ઝીરો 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 ગયા, પંદર પંચા પંચોતેર, પંચોતેર ગુણ્યા બે એટલે એકસો ને પચાસ રૂપિયા. તો છઠ્ઠા દાખલામાં આપણો જવાબ આવશે મિત્રો ડી. સાતમું, આઠસો રૂપિયાનું ખાલી જગ્યા ટકા લેખે રેટ ઓફ ઇન્ટરેસ્ટ આપણે શોધવાનો છે, દર શોધવાનો, વ્યાજ દર. ત્રણ વર્ષનું વ્યાજ તમને આપી દીધું બસો અઠ્યાસી, તો કેટલા ટકા વ્યાજ હતું એ આપણે જોવાનું છે. હવે આ સૂત્રમાં મિત્રો આપણને આર એકલો શોધવાનો, પી આપી છે આઠસો રૂપિયા, એન આપ્યું છે ત્રણ વર્ષ અને આઈ પણ તમને આપ્યું છે બસો અઠ્યાસી રૂપિયા. તો આઈની જગ્યાએ લખીએ આપણે આ દાખલામાં, બરાબર, કે ભાઈ બસો અઠ્યાસી મુદ્દલ છે આપણા આઠસો, આર આપણે શોધવાના છે, એન બરાબર ત્રણ અને છેદમાં છે સો. તો અહીંયા સૌથી પહેલાં મિત્રો આપણે આ કેન્સલ કરી દઈએ, બરાબર, આઠ તરી ચોવીસ, બરાબર. તો આ અહીંયા લખીએ બસો અઠ્યાસીના બસો અઠ્યાસી, આઠ તરી ચોવીસ ગુણ્યા આ આર, આર સાથે ગુણાકારમાં છે ચોવીસ, તો ભાગાકારમાં જતા રહેશે, બસો અઠ્યાસી ભાગ્યા ચોવીસ બરાબર આર. હવે આપણે બંનેના અડધા કરીએ તો જો બસો અઠ્યાસી એટલે એકસો ચુમ્માલીસ ગુણ્યા બે, ચોવીસ એટલે બાર ગુણ્યા બે, બે બે કેન્સલ, આ રહેવાની આ, પછી બાર ગુણ્યા બાર કરીશું એટલે જવાબ આવશે એકસો ચુમ્માલીસ. તો આર બરાબર કેટલી કિંમત મળી મિત્રો તમને? બાર ટકા.
બરાબર? તો અહીંયા તમે જોઈ શકો છો આનો જવાબ આવશે મિત્રો બાર ટકા. ઝીરો પોઈન્ટ સાતને ટકામાં કેવી રીતે લખાય? તો આને મિત્રો આપણે આ પોઈન્ટ એક અને બે પોઈન્ટ પાછળ ખસે એટલે સો વડે ગુણાકાર કરવાનો, તો ઝીરો પોઈન્ટ સાત એટલે સિત્તેર જવાબ આવે અને સિત્તેરને આ રીતે લખાય સિત્તેર ટકા. બરાબર? ચલો બેટા, પ્રકરણ નંબર આઠ, આની વ્યસ્ત સંખ્યા આપણે શોધવાની છે. બરાબર? તો આ જે મિશ્ર અપૂર્ણાંક છે ને એને સાદા અપૂર્ણાંકમાં પહેલો ફેરવવો પડશે. તો મિત્રો આવી સંખ્યા છે એને સાબો સાદા અપૂર્ણાંક ફેરવે તો કે ચાર ગુણ્યા બે, ચાર દુ આઠ, ઉપરની સંખ્યા અંદર ઉમેરાશે, આઠને ત્રણ અગિયાર, અગિયારના છેદમાં ચાર, એનો વ્યસ્ત આપણે કરવો હોય તો આ ઉપર નીચે થઈ જાય, મતલબ ચાર ઉપર અગિયાર નીચે. અને કદાચ તમને વિરોધી પૂછે ને તો ખાલી નિશાની ચેન્જ થાય, માઇનસ હોય તો પ્લસ ને પ્લસ હોય તો માઇનસ, પણ વ્યસ્ત હોય તે ઉલટા સુલટી થઈ જાય. તો આનો વ્યસ્ત સંખ્યા છે ચારના છેદમાં અગિયાર. બરાબર? આગળનો દાખલો જોતા પહેલાં તમે સંખ્યા રેખા જોઈ લો, વચ્ચે જીરો, જમણી બાજુએ બધી ધન કિંમતો અને ડાબી બાજુએ બધી ઋણ કિંમતો આવે. ધ્યાનથી દાખલો વાંચો. ખાલી જગ્યા સંખ્યાઓનું સંખ્યા રેખા પર નિરૂપણ. જીરોની ડાબી બાજુએ તો કઈ સંખ્યા આવે મિત્રો? ઋણ સંખ્યા. બરાબર? પા એક પૂર્ણાંક બે પંચમાંશને સંખ્યા રેખા પર દર્શાવવા એક અને બે વચ્ચે ખાલી જગ્યા સરખા ભાગ કરીશું. છેદમાં જે સંખ્યા હોય ને એટલા સરખા ભાગ આવે, મતલબ અહીં પાંચ છે તો પાંચ સરખા ભાગ આપણે કરવા પડે. આગળ મિત્રો જીરો અને ત્રણ વચ્ચે ખાલી જગ્યા સમય સંખ્યા આવે. અહીં જો વાત કરી છે સમય સંખ્યાની, તો સમય સંખ્યાનો કોઈ જ આંકડો નથી મિત્રો, અસંખ્ય, અનલિમિટેડ. બરાબર? તો કોઈ પણ અંક આપ્યા હોય તમને એક અને બે વચ્ચે કે બે અને ત્રણ વચ્ચે, અસંખ્ય કોઈ પણ તમને આપી હોય પણ એની વચ્ચે સમય સંખ્યા કે તો જવાબ હંમેશા અસંખ્ય જ આવે. આગળ છે ખાલી જગ્યા એ ઓછા પાંચથી મોટી સંખ્યા છે. તો મિત્રો ઓછા પાંચ કરતાં મોટી, જ્યારે ઋણ આવી જાય નિશાની તો પાંચડા કરતાં જે મોટી સંખ્યાઓ બધી નાની થઈ જાય, મતલબ છ એ પાંચ કરતાં નાની કહેવાય. પા ઋણ આવી જાય ને મતલબ મોટી એ નાની બની જાય, એવું યાદ રાખો. તો અહીંયા જો અહીં પણ ઋણ પાંચ છે તો આ પણ આના કરતાં તો કેવી થઈ? મોટી થઈ, કારણ કે પાંચની ઉપર અડધું છે. ઓકે, તો પાંચ કરતાં મોટી કહેવાય. આગળ માઇનસ સો, તો એ પણ આમ આગળ જશે, સોરી આમ સંખ્યા રેખાની આગળ જશે, પણ સંખ્યા કેવી કહેવાય? નાની કહેવાય. માઇનસ સો એ આમ દો દૂર આવે તો એ પણ નાની કહેવાય. પણ માઇનસ બે જેમ જેમ જીરોથી નજીક એ સંખ્યા મોટી કહેવાય, તો ઓછા પાંચ કરતાં ઓછા બે એ જીરોની વધારે નજીક આવે એટલે એ સંખ્યા મોટી કહેવાય. બરાબર? તો અહીંયા જવાબ આવશે માઇનસ બે. ત્રણ પોઈન્ટ આઠ એ ખાલી જગ્યા સંખ્યા છે. તો મિત્રો જો અહીંયા શું કીધું છે તમને? ત્રણ પોઈન્ટ આઠ, તો પૂર્ણાંક આવ્યો એ નથી જોવાનું, સંખ્યા કઈ છે આની નીચે આપણે એક લખી શકીએ તો પીક્યુ સ્વરૂપમાં કહેવાય. તો પીક્યુ સ્વરૂપમાં એટલે કઈ સંખ્યા કહેવાશે મિત્રો? સંમેય સંખ્યા. કારણ કે ઋણ સંખ્યા તો આગળ નિશાની હોય, પ્રાકૃતિક સંખ્યા તો એ ક્યારે પોઈન્ટમાં નથી આવતી મિત્રો. પૂર્ણ સંખ્યા તો પૂર્ણ સંખ્યા પણ મિત્રો પોઈન્ટમાં નથી આવતી, બરાબર? તો સંમેય સંખ્યા પોઈન્ટમાં આપણે લખી શકીએ છીએ. બીજું બેના છેદમાં પાંચ, તો મિત્રો અહીંયા જો પીક્યુ સ્વરૂપમાં તો છે જ ઓલરેડી છે, તો એને કહેવાશે સંમેય સંખ્યા, કારણ કે પૂર્ણ ના કહેવાય, પ્રાકૃતિક ના કહેવાય, ઋણ તો કહેવાય જ નહીં કારણ કે નિશાની નથી. ઓકે, બીજું આઠમું એક્ઝામ્પલ, ખાલી જગ્યા સંખ્યાઓને ગણતરીની સંખ્યાઓ મિત્રો કહેવાય. આ ગણતરીની સંખ્યાઓ મતલબ કે પ્રાકૃતિક સંખ્યાઓ જે નેચરલ નંબર કહેવાય, બરાબર? જીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, જીરો પણ નહીં, એકથી લઈને નવ અને પછી અનંત સંખ્યાઓ, તે બધી પ્રાકૃતિક કહેવાય. તો એ સંખ્યાઓને ગણતરીની સંખ્યાઓ કહેવાય. એક માર્ક્સમાં પૂછાય ગણતરીની સંખ્યાઓ કોને કહેવાય? તો કે પ્રાકૃતિક સંખ્યાઓ, બરાબર? ચલો આગળ પ્રકરણ નંબર નવ, સમાંતર બાજુ ચતુષ્કોણનો આધાર છ, ઊંચાઈ પાંચ, તો ક્ષેત્રફળ શોધવાનું. ચેપ્ટર નંબર નવનો એક્ઝામ્પલ છે. તો ચલો મિત્રો આપણે આકૃતિ દોરીને સમજીએ તો તમને એક્ઝેક્ટલી ખ્યાલ આવશે, બરાબર? જો જે આવો ચતુષ્કોણ હોય ને બેટા, એને કહેવાય સમાંતર બાજુ ચતુષ્કોણ, અને નીચેનો જે છે ને એને આધાર કહેવાય. શું કહેવાય? આધાર. એ તમને કેટલો આપે છે? છ સેન્ટીમીટર. અને અહીંયાથી આપણે વેધ દોરીએ, અહીંયા જો ઊભું, આને કહેવાય ઊંચાઈ. ઊંચાઈ કેટલી છે? પાંચ. તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં શું છે? તો કે આધાર ગુણ્યા ઊંચાઈ, બરાબર? એનું ક્ષેત્રફળ આ રીતે મળે, આધાર ગુણ્યા ઊંચાઈ. આધાર છે છ સેન્ટીમીટર, ઊંચાઈ છે પાંચ, છ પાંચ ત્રીસ સેન્ટીમીટર અને ગુણાકાર છે એટલે એનો આવશે વર્ગ. આ એનો જવાબ છે. આને તમે પાયો અને વેધ પણ કહી શકો. તો અહીંયા મિત્રો પહેલાનો જવાબ છે ત્રીસ. એક સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ તમને આપી દીધું છે, આધાર આપ્યો છે, તો ઊંચાઈ શોધવાની. ચલો આ બાજુ બેટા, તો અહીંયા આપણે સૂત્ર લખીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર નીચે કહીએ એટલે પાયો ગુણ્યા વેધ એટલે કે ઊંચાઈ, બરાબર? ક્ષેત્રફળ તમને આપ્યું છે બેટા એંસી, પાયો તમને આપ્યો છે આઠ અને વેધ એટલે ઊંચાઈ આપણે શોધવાની, બરાબર? તો આઠ નીચે જતા રહેશે, એંસી ભાગ્યા આઠ બરાબર ઊંચાઈ, જવાબ આવશે દસ સેન્ટીમીટર બરાબર ઊંચાઈ. આ આપણો જવાબ છે, બરાબર? તો બીજા દાખલાનો જવાબ છે દસ. ત્રિકોણનો આધાર દસ, ઊંચાઈ આઠ, તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું. હવે ત્રિકોણ આવી ગયો, સમાંતર બાજુ ચતુષ્કોણના દાખલા પતી ગયા, ત્રિકોણના દાખલા આવ્યા તો સૂત્ર થોડું બદલાશે, પાયો ગુણ્યા વેધની આગળ એક દૂત્યાંશ મુકાશે. ચલો તો અહીં ત્રિકોણ આપણે બનાવી દઈએ.
ત્રિકોણનું એ છે આધાર છે દસ અને આ જે વેધ છે એ છે આઠ. તો સૂત્ર છે ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ. ચલો વન બાય ટુ, પાયો કેટલો છે દસ, વેધ કેટલો છે આઠ. અહીં બે પાંચ દસ, પાંચ આઠ ચાલીસ સેન્ટીમીટરનો વર્ગ આ આપણો જવાબ છે. તો ત્રીજા દાખલાનો જવાબ છે મિત્રો ચાલીસ. એબીસીનું ક્ષેત્રફળ છત્રીસ, ઊંચાઈ ત્રણ, તો બીસીની લંબાઈ આપણે શોધવાની છે. બરાબર બરાબર. તો આવું ત્રિકોણ છે એબીસી, એડી બરાબર ત્રણ સેન્ટીમીટર, આધાર આપણે જે બીસી છે એનું માપ શોધવાનું છે. તો લખીએ ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ. ક્ષેત્રફળ બેટા તમને આપ્યો છે છત્રીસ બરાબર એક દૂત્યાંશ. પાયો તમને આપ્યો છે નથી આપ્યો, પાયો આપણે શોધવાનો છે. પાયો એટલે આડી લાઈન. વેધ તમને આપ્યો છે ત્રણ. બરાબર. આમ આ બધું મિત્રો અહીંયા આપણે ઉપર લખીએ છીએ. બરાબર, આટલું થોડું તમે સમજી લેજો. તો આ છત્રીસના છત્રીસ અહીંયા લખીએ. આ બે બરાબરની આ બાજુ ગુણાકારમાં નીચે છે તો ઉપર જતા રહેશે, ત્રણ ગુણાકારમાં નીચે છે તો નીચે જતા રહેશે, અને આ રહેશે ખાલી અહીંયા પાયો. બધી કિંમતો ઉલટાઈ જાય. બરાબર, ત્રણ ઉપર હતા નીચે, બે નીચે હતા તો ઉપર જતા રહ્યા. બાર તરી છત્રીસ, અહીંયા બાર આવશે. બાર ગુણ્યા બે એટલે ચોવીસ સેન્ટીમીટર પાયો. બરાબર, ખબર પડી ગઈ બેટા? તો અહીંયા જવાબ આવશે આપણો ચોવીસ સેન્ટીમીટર. ચલો આગળ મિત્રો, અઢાર સેન્ટીમીટર વ્યાસ છે તો ત્રિજ્યા, ત્રિજ્યા હંમેશા વ્યાસ કરતાં અડધી હોય તો આના અડધો જવાબ નવ. સાત સેન્ટીમીટર ત્રિજ્યા ધરાવતા વર્તુળનો પરિઘ મિત્રો કેટલો થાય? ચુમ્માલીસ થાય. યાદ રાખવાનું, આ ફિક્સ કરી લેવાનું, કારણ કે બાવીસના છેદમાં સાત, બરાબર. તો અહીંયા સાત છે એનો મતલબ કે ઉપરના બાવીસના ડબલ કરી દેવાના. તો સાત સેમી ત્રિજ્યા છે તો જવાબ આવશે હંમેશા ચુમ્માલીસ ગુણાકાર કરી જજો. ટુ પાય આર સૂત્ર છે એમાં ટુ લખવાના, પાઈની જગ્યાએ બાવીસના છેદમાં સાત લખવાના અને આરની જગ્યાએ સાત લખવાના, એટલે જવાબ આવશે તમારો ચુમ્માલીસ. ચૌદ સેમી ત્રિજ્યા ધરાવતા વર્તુળનું ક્ષેત્રફળ આપણે શોધી લઈએ. ચલો આ લખીએ, ઉપર જે સૂત્ર વાપરવાનું એ જ અહીંયા નીચે આપણે લખવાના છે સાતમા દાખલામાં. અરે સોરી મિત્રો, હવે વર્તુળનું ક્ષેત્રફળ શોધવાનું એટલે પાય આર સ્ક્વેર. પેલું તમારા પરિઘ માટે શું સૂત્ર છે? Two pi R. Two પાઈની કિંમત બાવીસના છેદમાં સાત, આર એટલે સાત, તો સાત સાત ગયા, બાવીસ દુ ચુમ્માલીસ જવાબ આવે, બરાબર ને? વર્તુળનું ક્ષેત્રફળ આપણે શોધવાનું કીધું છે. પાઈની કિંમત છે મિત્રો આપણે બાવીસના છેદમાં સાત, તમને ત્રિજ્યા કીધી છે ચૌદ, તો ચૌદનો વર્ગ છે એટલે બે વખત લખવાના, સાત દુ ચૌદ, બરાબર, બાવીસ દુ ચુમ્માલીસ ગુણ્યા ચૌદ આપણે કરીએ એટલે જવાબ આવશે આપણો મિત્રો છસો ને સોળ સેન્ટીમીટરનો વર્ગ, બરાબર.
આગળ બેટા વર્તુળનું ક્ષેત્રફળ તમને આપી દીધું છે તેરસો ચોર્યાસી, બરાબર? તો વર્તુળની ત્રિજ્યાનું માપ આપણે શોધવાનું છે. ચલો ગણીએ, બરાબર? તેરસો છ્યાસી યાદ રાખજો. ચલો વર્તુળનું ક્ષેત્રફળ કેટલું છે બેટા? તો કે તેરસો ને છ્યાસી, પાઈની કિંમત બાવીસના છેદમાં સાત ગુણ્યા આરનો સ્ક્વેર એમનો એમ, બરાબર? આ સામે જશે એટલે આ જુઓ તેરસો છ્યાસી ગુણ્યા આ સામે જશે એટલે સાત ઉપર બાવીસ નીચે બરાબર આર સ્ક્વેર. હવે અહીંયા બાવીસના અડધા અગિયાર, તેરસો છ્યાસીને આપણે આપણે અવયવ પાડી દઈને ભાગાકાર જે થાય તો કરીએ. ચલો આના ભાગ્યા બે કરીશું એટલે અગિયાર રહેશે અને આના ભાગ્યા બે કરીશું એટલે થશે છસો ત્રાણું, સિક્સ નાઇન થ્રી, બરાબર? હવે સિક્સ નાઇન થ્રી ભાગ્યા અગિયાર કરીએ આપણે એકવાર એટલે સિક્સટી થ્રી જવાબ આવશે, બરાબર? તો અહીંયા સિક્સટી થ્રી ગુણ્યા સાત બરાબર આરનો સ્ક્વેર. સિક્સટી થ્રી ગુણ્યા સાત કરીશું એટલે ચારસો ને એકતાળીસ જવાબ આવશે બરાબર આર સ્ક્વેર. હવે આ બાજુ સ્ક્વેર દૂર કરો, વર્ગમૂળ લગાવવું પડે તો ફોર ફોર વન બરાબર આર. તો મિત્રો ચારસો એકતાળીસનું વર્ગમૂળ તમે કાઢશો, જવાબ આવશે એકવીસ બરાબર આર, મતલબ ત્રિજ્યા મળશે તમને એકવીસ સેન્ટીમીટર. તો તમારા આઠમા દાખલાનો જવાબ છે ડી બરાબર એકવીસ. ચલો મિત્રો હવે આગળ પ્રકરણ નંબર દસ. અહીંયા જો એક બે ત્રણ પદાવલીમાં પદોની સંખ્યા કેટલી છે? તો કે એક બે અને ત્રણ છે, બરાબર? ચલો પદાવલી, આ પદાવલીમાં પદોની સંખ્યા કેટલી? તો કે એક અને બે. આ પદાવલીમાં ગુણાત્મક સહગુણક, મતલબ ગુણાત્મક સહગુણકનો મતલબ છે કોઈ સંખ્યા, તો કે આ તો આ ચલ દેખાય, સંખ્યા કઈ છે? આઠ છે. બીજું આમાં સંખ્યાત્મક સહગુણક, તો મિત્રો સંખ્યાત્મક અને ગુણાત્મક સહગુણક, અહીં પણ સંખ્યાત્મક છે, અહીંયા પણ સંખ્યાત્મક, તો સંખ્યા એટલે સંખ્યા કેટલી છે? તો કે માઇનસ સાત, બરાબર? બીજું આ અને આ પદોમાં પદો ખાલી જગ્યા પદો છે. તો મિત્રો અહીંયા જો આધાર, અહીં જો સંખ્યા ભલે અલગ છે પણ ચલ અને ચલની ઘાત સરખી હોય તો એ સજાતીય પદો કહેવાય, બરાબર? અને બીજું જ્યારે ચલ સરખા છે પણ એની ઘાત અહીંયા બંને એક એક છે અને અહીંયા બે બે છે, તો આને વિજાતીય પદો કહેવાય. અહીંયા જો એક્સની જગ્યાએ આપણે એક મૂકી દઈએ, મતલબ અહીંયા એક મૂકી દઈએ તો એકનો વર્ગ એટલે એક જ થવાનો અને એક ગુણ્યા ઓછા પાંચ એટલે ઓછા પાંચ જ રહેશે, બરાબર? બીજું એક્સની જગ્યાએ બે મૂકીએ તો બેનો વર્ગ એટલે ચાર થવાનો, પણ ચાર ગુણ્યા દસ એટલે ચાલીસ થશે, પણ માઇનસ છે એટલે માઇનસ ચાલીસ જવાબ આવશે.
આગળ મિત્રો પ્રકરણ નંબર અગિયાર, એક હજાર તો એકનો ઘન નહીં, દસનો ઘન કહેવાય. દસનો વર્ગ એટલે સો, દસની ચાર ઘાત એટલે દસ હજાર થાય. અહીંયા જો સાત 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 પાંચ વખત છે એટલે સાતની થશે પાંચ ઘાત. ચલો બેની ચાર ને બેની પાંચ, બે બે સરખા છે તો બે મૂકી દેવાના, ચાર પંચા ઉપર માથે આવશે વીસ. ખબર પડી ને? ચલો બેટા ત્રણ ત્રણ સરખા છે, સાત છે ગુણાકાર કરીશું એટલે આ માઇનસ થઈ જશે, સાતમાં ત્રણ જશે એટલે ત્રણની ચાર ઘાત આપણો જવાબ રહેશે. આગળ બેની બે છે ને અંદર બાર બાર ત્રણ છે તો બેનો વર્ગ એટલે એક મિનિટ, બે તરી છ ઘાત છે, હા આ રહ્યો ઓપ્શન નંબર એ જવાબ છે. આગળ સોળને ઘાત સ્વરૂપે, સોળ શું છે તો કે બેની ત્રણ ઘાત છે મિત્રો, સોરી બેની ચાર ઘાત. આ રીતે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે કરીશું એટલે સોળ જવાબ આવે. તો આની જગ્યાએ આપણે બેની ચાર ઘાત લખી શકીએ, બરાબર. કોઈ પણ સંખ્યાની જીરો ઘાત જવાબ એક આવે. ચલો બેની ત્રણ ઘાત ગુણ્યા પાંચની બે ઘાત, ઘાત સરખી તો આધારનો શું થાય? ગુણાકાર થાય, બરાબર. તો અહીંયા આમ લખાશે ત્રણ ગુણ્યા પાંચ એનો વર્ગ, એવું જ છે. બાકી કદાચ એવું ના હોય ને તો ત્રણ પાંચ પંદરનો વર્ગ પણ આપણે કરી શકીએ. ઓકે, તો મિત્રો આ સાથે તમારો પહેલો ભાગ પૂરો અને નેક્સ્ટ વિડીયોમાં તમને પ્રશ્ન બે બનું સોલ્યુશન આપણે આપીશું. વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરીને બેટા જણાવજો.